નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. 15 ઓગસ્ટના રોજ દેશનો 78મો સ્વતંત્ર પર્વ ઉજવણી રહ્યો ત્યારે દેશના દરેક સરકારી કચેરી, સહકારી સંસ્થાઓ, શાળા, કોલેજ દરેક જગ્યાએ ધ્વજવંદન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી મહાપર્વની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અનાપુરગઢ ખાતે આવેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે પ્રાથમિક કેન્દ્ર શાળા અનાપુરગઢના સંયુક્ત ઉપક્રમે 78મો સ્વતંત્ર પર્વની ધ્વજવંદન અને વિવિધ કાર્યક્રમો થકી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. તેમાં પ્રાથમિકના ધોરણ 1થી 8 અને ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની પ્રસ્તુતિ કરી આનંદમય વાતાવરણ બનાવ્યું હતું અને બોર્ડ પરીક્ષા, રમત ઉત્સવમાં પ્રથમ આવનારને શાળા અને દાતાશ્રીઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળામાં યોગદાન આપનાર દાતાશ્રીઓ અને ભોજનદાતાશ્રીઓને પણ શાલ અને પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કરાયા હતા. એ પ્રસંગે બહોળી સંખ્યામાં ગામજનોની ઉપસ્થિતિ દ્વારા સરકારી શાળા શ્રેષ્ઠ શાળાના શુભાશિષ આપવામાં આવ્યા હતા. જોતા રહો India TV 365 news channel.